હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? હું આશા રાખું કે તમે બધા એકદમ મસ્ત હશો, બરાબર? ચલો, હવે બેટા ટૂંક સમયની અંદર તમારા બધાની પ્રથમ પરીક્ષા આવી રહી છે, તો એના એસાઇનમેન્ટ આવી ગયા છે. જો ના લાયા હોય તો ચોક્કસથી લાવી દેજો, બરાબર? અને હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે એસાઇનમેન્ટ સોલ્યુશન. હવે તમને દરરોજ એક વિડીયો એસાઇનમેન્ટ સોલ્યુશનનો આવશે, બરાબર? તો તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો આજે જ ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. આપણે દરેક ધોરણના 6, 7, 8, 9 દરેક ધોરણના આપણે એસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો અપલોડ કરીશું અમારી BK science institute YouTube channel પર, બરાબર? ચલો, તો આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે ધોરણ 9 એસાઇનમેન્ટ સોલ્યુશન વિષય ગણિત. એમાં આજે આપણે ચેપ્ટર છે પ્રકરણ 2 બહુપદીઓ વિભાગ બી. ઓકે, ચલો પહેલા દાખલાથી આપણે શરૂઆત કરીશું. તો નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. હવે અહીંયા જેટલા પણ ચેપ્ટરના કોન્સેપ્ટ લાગતા હશે એ પણ હું તમને જોડે જોડે સમજાવતો જઈશ. કોઈ નિત્યસમ આવશે તો નિત્યસમ પણ સમજાવીશ, બરાબર? એટલે જેનાથી શું થાય કે તમે વિભાગ સી ના દાખલા ગણો, વિભાગ ડી ના દાખલા ગણો, તો એમાં તમને કોઈ ડાઉટ આવે નહીં. ઓકે, ચલો શરૂઆત કરીએ. નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. હવે અહીંયા સમજો બેટા, જ્યારે પણ તમને આ પ્રકારનો પ્રશ્ન પૂછાય કે બહુપદીઓની ઘાત જણાવો, તો હંમેશા યાદ રાખો કે બહુપદીની અંદર જે સૌથી મોટી ઘાત હોય એ જ ઘાત એનો જવાબ થશે. મતલબ સમજો કે અહીંયા જુઓ કે અહીંયા તમને જે બહુપદી આપી એમાં સૌથી મોટી ઘાત કેટલી છે? 5 છે. તો આનો આન્સર શું થઈ ગયો? 5. ચલો અહીંયા જુઓ, સૌથી મોટી ઘાત કેટલી છે? 8 છે. તો આનો આન્સર શું થઈ ગયો? 8. ચલો પ્રશ્ન નંબર 2 ઉપર આવીએ. નીચેનામાં x square નો સહગુણક જણાવો. એટલે સહગુણક કોને કહેવાય? તો ધારો કે સમજો આપણે વ્યાપક સ્વરૂપ લખીએ તો ax square plus bx plus c is equal to 0. તો x square નો સહગુણક, તો x square ની જોડે કોણ ગુણાયેલું? A ગુણાયેલો. તો એને શું કહેવાય? સહગુણક. શું કહેવાય? સહગુણક. તો એનો અર્થ શું થયો? અહીંયા તમારે કોનો સહગુણક જણાવવાનો? X square નો સહગુણક. તો x square ની આગળ જુઓ, અહીંયા કોણ જોડાયેલું છે? પાઈ બાય 2 ગુણાયેલું છે. તો અહીંયા જવાબ શું આવશે? Pi by 2. અને અહીંયા કોણ છે? તો અહીંયા તો બેટા તમે એમ કહેશો કે સર અહીં તો x square જ નથી. તો x square જ નથી, જવાબ આવશે નહીં આવે. તો જવાબ શું આવી જશે? 0. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 3, x ની કિંમતો માટે 5x ઓછા 4x square plus 3 બહુપદીનું મૂલ્ય શોધો. તો અહીંયા તમને બહુપદી આપી, એમાં પહેલા x ની કિંમત કેટલી મૂકવાની? -1, જવાબ ફાઇન્ડ કરવાનો. અહીંયા પછી 2 મૂકવાની, પછી જવાબ લાવવાનો. મતલબ શું થયો કે આ જે બહુપદી આપી એ બહુપદીનું x ની જગ્યાએ તમે -1 મૂકો તો મૂલ્ય કેટલું આવશે અને x ની જગ્યાએ તમે 2 મૂકો તો મૂલ્ય કેટલું આવશે એ તમે અહીંયા જવાબ લાવવાનો. ચલો આપણે કરીએ. તો બહુપદી પહેલા લખી દઈએ. P of x બરાબર 5x ઓછા 4x નો વર્ગ વત્તા 3. ચલો x ની જગ્યાએ કેટલા મૂકો? -1. ચલો ઓછા 4 ઇન્ટુ -1 નો વર્ગ વત્તા 3. ચલો 5 એકા 5, પણ કેવા? માઇનસ 1 નો વર્ગ માઇનસ 1 નો વર્ગ બેટા શું થાય? 1 વત્તા 3. ચલો માઇનસ 5, 4 એકા 4 વત્તા 3, માઇનસ 5 માઇનસ 4 માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ 9 વત્તા 3, તો કેટલા આયા? માઇનસ 6. તો તમે x ની જગ્યાએ કેટલા મૂક્યા? માઇનસ 1. તો p of -1 આગળ બહુપદીનું મૂલ્ય કેટલું થશે? માઇનસ 6. એકદમ ઈઝી છે બેટા, એકદમ સરળ છે. ચલો હવે કેટલા મૂકવાના? X બરાબર 2. તો ચલો પાછું ફરીથી ગણીએ, એની જ બહુપદીની અંદર મૂકવાના છે. તો p of x બરાબર 5x minus 4x નો સ્ક્વેર વત્તા 3. ચલો 2 મૂકો તો 5 ના ગુણાંકમાં 2 4, 2 નો વર્ગ વત્તા 3. ચલો 5 દુ 10, 2 નો વર્ગ 4 ઓછા સોરી વત્તા 3. ચલો 10 ઓછા ચોગુ ચોગુ 16 વત્તા 3 માઇનસ પ્લસ માઇનસ, 16 માંથી 3 જાય તો 13, 10 માંથી 13 જાય તો માઇનસ 3. તો એનો મતલબ p of 2 આગળ બહુપદીનું મૂલ્ય કેટલું આવ્યું? માઇનસ 3. ઓકે, ચલો પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચે આપેલી દરેક બહુપદીના શૂન્યો શોધો. હવે જ્યારે પણ તમને શૂન્ય શોધવાનું કે તો તમને જે બહુપદી આપી, અહીંયા જુઓ આપણને બે બહુપદી આપી છે, તો બંને બહુપદીના જ્યારે શૂન્ય શોધવાનું કે તો બહુપદીના બરાબર શું લઈ લેવાનું? 0. મતલબ આ જે p of x હોય એની જગ્યાએ શું મૂકવાનું? 0. ત્યારે જ તમને શૂન્ય મળશે. અને બહુ ઈઝી છે બેટા. ચલો તો પહેલા આપણે બહુપદી લખી દઈએ. P of x બરાબર 3x 2. ચલો એના બરાબર 0 શોધીએ.
તો 3x 2. હવે શું કરવાનું કે જે ચલ હોય બહુપદીની અંદર, x હોય, y હોય, જે બી ચલ હોય એને કર્તા કરવાનું. તો એને કર્તા તમે કરો તો પ્લસ માઇનસ 2 આ બાજુ આવે તો શું થાય? પ્લસ 2, અને 3 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં. તો x ની કિંમત કેટલી આવે? 2/3. હવે આ બહુપદીની અંદર x ની જગ્યાએ તમે 2/3 મૂકશો તો બહુપદીનો જવાબ શું થઈ જશે? 0 થઈ જશે. અને એટલા માટે બહુપદીનું સમાધાન કરે છે, એટલા માટે આને શું કહેવાય? બહુપદીનું શૂન્ય. ચલો, એ જ રીતે અહીંયા, હવે અહીંયા જુઓ બેટા, તમને કન્ડિશન આપી, શું આપી? શરત શું આપી? A is not equal to 0, મતલબ a નું મૂલ્ય 0 નથી. કેમ નથી એ સમજો. અહીંયા ધારો કે સમજી લો કે a નું મૂલ્ય 0 થાય, મતલબ a નું મૂલ્ય 0 થાય તો 0 ને કોઈ પણ સંખ્યા તમે ગુણાકાર કરો, જવાબ તમારો શું આવે? 0 આવે. એટલે આખી બહુપદી શું થઈ જાય? 0 થઈ જાય. 0 તો બહુપદી હોય નહીં, એટલા માટે અહીંયા શું થયું કે તમને શરત આપી દીધી કે a નું મૂલ્ય 0 નથી, મતલબ a પોતે ચલ નથી. ચલો, તો બહુપદીનો આપણે શૂન્ય શોધીએ તો p of x બરાબર ax, 0 મૂકી દો, ax, x ને કર્તા કરો, એ ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં. ચલો, તો x નું મૂલ્ય કેટલું આવ્યું? 0. મતલબ તમે આ બહુપદીમાં x ની જગ્યાએ જો 0 મૂકશો, બહુપદીનું સમાધાન થશે અને બહુપદીનો શૂન્ય મળી જશે. ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 5, નીચેની દરેક બહુપદીની સાથે દર્શાવેલ x ની કિંમત એ આપેલ બહુપદીના શૂન્ય છે કે નહીં ચકાસો. હવે અહીંયા સમજો, તમને અહીંયા એકચ્યુઅલમાં બે પ્રશ્ન છે, આપણે અહીંયા જગ્યા ઓછી છે એટલે આપણે એક પ્રશ્ન લખ્યો, હમણાં એક પ્રશ્ન આગળ ચલાવીએ. ચલો જુઓ, તો અહીંયા તમને જે સમીકરણ આપ્યું અથવા જે બહુપદી આપી, એ બહુપદીમાં તમે x ની બરાબર 4 મૂકો. હવે અહીંયા તમને શું કીધું, ખાસ ધ્યાનથી જોજો બેટા, શૂન્ય છે કે નહીં તે ચકાસો. મતલબ કે જો શૂન્ય હશે, આ જે x બરાબર 4 તમને આપ્યા એ બહુપદીનું શૂન્ય હશે તો તમે એને બહુપદીમાં મૂકશો તો બહુપદીનો જવાબ શું આવશે? 0 આવશે. જો બહુપદીનો જવાબ 0 આવતો નથી તો શૂન્ય નથી, આવે છે તો શૂન્ય છે. ચલો જોઈએ આપણે હવે x ની જગ્યાએ કેટલા મૂકવાના? 4. તો પેલા બહુપદી લખી દઈએ, x square minus 5x વત્તા 4. ચલો p of 4 બરાબર 4 નો વર્ગ ઓછા 5 ઇન્ટુ 4 વત્તા 4. 4 નો વર્ગ શું થાય બેટા? 16. 5 ચોક 20 વત્તા 4. 16 માંથી 20 જાય તો માઇનસ 4 વત્તા 4 તો 0. તો જુઓ p of 4 no answer શું આવ્યો?
0 આવી ગયો. 0 આવ્યો મતલબ તમે આ બહુપદીમાં x ની જગ્યાએ 4 મૂક્યા એટલે જવાબ આવ્યો 0. તો એનો મતલબ કે આ 4 એ બહુપદીનું શું કહેવાય? શૂન્ય. એટલે અહીં લખવાનું કે x બરાબર 4 એ આપેલ બહુપદીનું શૂન્ય છે. કે બેટા ખ્યાલ આવી ગયો અહીં સુધી કમ્પ્લીટ? જોઈ લો એક વખત, લખવું હોય તો લખી દો, સ્ક્રીનશોટ લઈ લો બેટા. બીજા દાખલાથી આપણે શરૂઆત કરીએ. ચલો હવે અહીંયા તમને શું કીધું કે x ની જે કિંમત આપી એ આ જે બહુપદી આપી એનું શૂન્ય છે કે નહીં તે ચકાસો. તો હવે x ની જગ્યાએ સમીકરણમાં કેટલા મૂકીશું આપણે? 4 મૂકીશું. તો ચલો 4 મૂકીએ તો p of x બરાબર, પહેલા આપણે બહુપદી લખી દઈએ 4x 1, 4 મૂકો એટલે શું થાય? તો p of 4 બરાબર 4 કૌંસમાં 4 ઓછા 1, ચોગુ ચોગુ 16, 16 ઓછા 1 એટલે કેટલો જવાબ આવ્યો? 15. હવે અહીંયા સમજો બેટા કે અહીંયા તમને p of 4 મતલબ p of 4 નું મૂલ્ય કેટલું મળ્યું? 15 મળ્યું. 0 મળ્યું? ના, 0 ના મળ્યું. એનો મતલબ કે આ 4 એ બહુપદીનું સમાધાન કરતું નથી, એટલે શૂન્ય છે નહીં. એટલે અહીં લખવાનું કે અહીં બહુપદીનું મૂલ્ય શૂન્ય થશે નહીં, તેથી x બરાબર 4 બહુપદીનું શૂન્ય નથી. ચલો હવે વાત કરીએ પ્રશ્ન નંબર 6. જો x 1 એ 4x નો ઘન વત્તા 3x square ઓછા 4x વત્તા k નો અવયવ હોય તો k ની કિંમત શોધો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને એક પ્રોબ્લેમ થાય છે કે સર આની અંદર x તરીકે શું મૂકવાનું અથવા k કેવી રીતે ફાઇન્ડ કરવાનો, અહીંયા તો અમને કશું આપ્યું નથી. હવે તમને અહીંયા શું કીધું કે x 1 already તમને શું કહી દીધું? અવયવ હોય તો તમને x 1 હોય, x 1 હોય, x 2 હોય, કોઈ પણ સંખ્યા હોય એના બરાબર પહેલા શું લઈ લેવાનું? 0. તો જુઓ x 1 ની જગ્યાએ બરાબર હું 0 લઉં તો -1 પેલી બાજુ જાય એટલે શું થઈ જાય? +1 થઈ ગયા. હવે અહીંયા +1 થાય તો એનો મતલબ આ સમીકરણમાં મારે x ની જગ્યાએ કેટલા મૂકવાના? 1 મૂકવાના. ત્યારે મને શું મળશે? K મળશે. ચલો જોઈએ આપણે. તો બહુપદી તમને આપી p of x બરાબર P of x બરાબર 4x નો ઘન વત્તા 3x square ઓછા 4x વત્તા k. હવે અહીંયા એક અવયવ કીધો, એનો મતલબ કે આના બરાબર તો શું થતું હશે? 0. ચલો, તો x ની જગ્યાએ શું મૂકીશું? 1 નો ઘન, 1 નો વર્ગ ઓછા 4 ઇન્ટુ 1 વત્તા k. ચલો, 1 નો ઘન શું થાય? 1 જ થાય. 4 એકા 4, 1 નો વર્ગ 1 જ થાય, 3 એકા 3, 4 એકા 4 વત્તા k. ચલો, પ્લસ 4 માઇનસ 4 કટ થઈ ગયા. પ્લસ 3 આ બાજુ આવે તો શું થાય? માઇનસ 3. તો જુઓ, k નો આન્સર કેટલો મળી ગયો? માઇનસ 3. ઓકે, ચલો પ્રશ્ન નંબર 7 જોઈએ. જો x minus 4, જો બેટા અહીંયા કેટલા હતા? X minus 1 હતા. અહીંયા કેટલા છે? X minus 4. એ x ઘન માઇનસ 5x square minus 5x plus 24 નો એક અવયવ હોય તો p ની કિંમત શોધો. અહીંયા આપણે કોને શોધ્યો? K ને શોધ્યો. ત્યાં કોને શોધીશું? P ને. એઝ it is બેટા, બહુ સિમ્પલ છે, જોજો. તો પહેલા જે અવયવ આપ્યો મેં કીધું એમ, એના બરાબર શું લઈ લેવાનું? 0. તો માઇનસ 4 પેલી બાજુ જાય તો પ્લસ 4. ચલો બહુપદી લખીએ. P of x બરાબર x ઘન માઇનસ 5x square ઓછા px વત્તા 24. ચલો હવે x ની જગ્યાએ કેટલા મૂકીશું? 4. તો 4 નો ઘન ઓછા 5 ઇન્ટુ 4 નો વર્ગ ઓછા p into 4 વત્તા 24. સમીકરણ બરાબર શું લઈ લેવાનું? 0. ચલો 4 નો ઘન કેટલો થાય? 4 નો વર્ગ 16, 16 ચોક 64, તો 64 ઓછા 4 નો વર્ગ 16. ચલો અહીંયા 4p વત્તા 24. ચલો 64, 16 પંચા 80 માઇનસ 4p વત્તા 24. ચલો 64 માંથી 80 જાય તો માઇનસ 16 માઇનસ 4p વત્તા 24. ચલો પ્લસ માઇનસ માઇનસ, 24 માંથી 16 જાય તો કેટલા? 8. પણ કેવા? પ્લસ, કારણ કે મોટી સંખ્યાની નિશાની આવશે. પ્લસ 8 પેલી બાજુ જાય તો માઇનસ 8. 4 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં. ચલો નિશાની કટ, 4 દુ 8, તો p બરાબર કેટલા આવી ગયા? 2. તો અહીંયા બેટા p નો આન્સર કેટલો આવે છે? 2 આવે છે. ઓકે, ચલો જોઈ લો એક વખત, બધાને ખ્યાલ આવી ગયો હશે. સ્ક્રીનશોટ લઈ લો, લખવાનું તો લખી દો બેટા.
ચલો, પ્રશ્ન નંબર 8 થી શરૂઆત કરીએ. ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય કિંમત મેળવો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ તમને આવી સૂચના આપી કે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય, તો પણ કેટલા બધા વિદ્યાર્થીઓ શું કરે? ઘન શોધી કાઢે બધાનો ત્રણ ત્રણ વખત ગુણાકાર કરી અને પછી એ જવાબ લખી દે. પણ ના બેટા, એવું નહીં કરવાનું. અહીંયા તમને શું કીધું? ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય, તો મૂલ્ય મેળવ્યા વગર આપણે કિંમત શોધીએ. જુઓ કેવી રીતે, નિત્યસમ દ્વારા. તો નિત્યસમ કયો આવશે બેટા અહીંયા? તો જુઓ 2.4 ની અંદર સ્વાધ્યાય 2.4 ચોપડીમાં થી જો તમે ગણ્યો હોય તો આવો એક નિત્યસમ આવશે સાબિત કરવાનો. X ઘન વત્તા y ઘન વત્તા z ઘન ઓછા 3xyz બરાબર 0. માઇનસ 3xyz પેલી બાજુ જાય તો પ્લસ 3xyz, x ઘન વત્તા y ઘન વત્તા z ઘન બરાબર 3xyz. મતલબ ત્રણેય સંખ્યાનો તમારે ઘન આપ્યો હોય તો શું કરવાનું? ત્રણેયનો ગુણાકાર અને જે જવાબ આવે એને કોની જોડે ગુણીશું? 3 જોડે. ચલો સિમ્પલ છે. તો x ની જગ્યાએ હું 28 નો ઘન લખું બેટા, y ની જગ્યાએ માઇનસ 15 નો લખું અને z ની જગ્યાએ માઇનસ 13 નો લખું. તો 3xyz, તો 3 કૌંસમાં શું આવશે? 28, 15 અને 13, પણ કેવા? માઇનસ હતા. ચલો હવે ગુણાકાર કરીશું આપણે, તો માઇનસ માઇનસ પ્લસ, તો પહેલા આપણે 15 ગુણ્યા 13 કરી દઈએ. ચલો 15 ગુણ્યા 13, 0 5 1, 3 પચાસ 15 નો પાંચડો, વધી પડી 1, 3 એકા 3 ને 1 4, તો 5 9 અને 1 કેટલા આવ્યા? 195. તો 3 28 માઇનસ માઇનસ પ્લસ. ચલો હવે 195 ના આપણે 28 જોડે ગુણાકાર કરીએ. ચલો 195 ગુણ્યા 28, દશકની 0, 2 પંચા 10 ની 0, વધી પડી 1, 2 9 18 ને 1 19, નવડો વધી પડી 1, 2 કા 2 ને 1 3, વત્તા 8 પંચા 40 ની 0, વધી પડી 4, 8 9 72, 72 ને 4 76 નો છગડો, વધી પડી 7, 8 1 8 ને 7 15, 0 6 9 ને 5 14 નો ચોગડો, વધી પડી 3 ને 1 4 ને 1 5, કેટલા આયા? 54 60, 54 60. ચલો હવે આનો ગુણાકાર કોની જોડે? 3 જોડે. તમે બેટા ડાયરેક્ટ ફાવે તો પણ કરી શકો. હા, 54 60 ગુણ્યા કેટલા? 3, 0 3 6 18 નો આઠડો, વધી પડી 1, 3 ચોક 12 ને 1 13 નો તગડો, વધી પડી 1, 3 પચાસ 15 ને 1 16, કેટલા આયા? 16,380. તો એનો મતલબ કે આ ત્રણેયના ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય તમે ગણતરી કરશો નિત્ય સમજી, જવાબ કેટલો આવ્યો? 16,380. ચલો હવે અહીંયા પાછું ફરીથી આવી જુઓ, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને 8.2 ગુણ્યા 7.8 ની કિંમત મેળવો. હવે નિત્યસમનો ઉપયોગ કરવાનો, તો પહેલા તમે તમારા મનથી થોડું વિચારો. દરેક વિદ્યાર્થી શું કરશે, ભલે અહીંયા નિત્યસમ કીધો, આપણે તો સર ડાયરેક્ટ કરી દેવાનું. ના બેટા, એવું ના હોય. અહીંયા તમને શું કે નિત્યસમનો ઉપયોગ કરીને, મતલબ કમ્પલસરી તમારે નિત્યસમનો ઉપયોગ કરવો પડે, ભલે તમારો જવાબ સાચો હોય, પણ જો પરીક્ષાની અંદર તમે નિત્યસમનો ઉપયોગ કર્યા વગર ડાયરેક્ટ ગુણાકાર કરીને જવાબ લખી દેશો, જવાબ આવી જશે, જવાબ સાચો હશે, પણ રીત કેવી પડશે? ખોટી. એટલે નહીં જવાબના માર્ક્સ મળે કે નહીં રીતના માર્ક્સ મળે. ઓકે, ચલો હવે અહીંયા વિચારો, 8.2 છે, 7.8 છે, તો 8.2 મતલબ 8 ની અંદર કેટલા ઉમેર્યા? 0.2 ઉમેર્યા. અને 7.8 તો એનો મતલબ કે 8 માંથી 0.2 શું કર્યા? બાદ કર્યા. તો 8.2 ને હું આવી રીતે લખી શકું, 8 વત્તા 0.2, અને 7.2 8 ને હું આવી રીતના લખી શકું, 8 ઓછા 0.2. જો બેટા, વેલ્યુ તો સરખી જ છે, પણ લખી અલગ રીતે. ચલો અહીંયા કયો નિત્યસમ આવશે? તો જુઓ, a plus b a minus b, તો શું આવશે? A નો વર્ગ ઓછા b નો વર્ગ. એટલે આ બંનેનો શું કરવાનો? વર્ગ કરવાનો. ચલો તો 8 નો વર્ગ ઓછા 0.2 નો વર્ગ, તો 8 નો વર્ગ કેટલો થાય બેટા? 64. આનો કેટલો થાય? 0.04. બાદ કરો તો શું આવે? 63.96. તો અહીંયા કેટલો જવાબ આવશે? 63.96. એટલે આ બંનેનો તમે ગુણાકાર કરશો તો પણ કેટલો આવશે? 63.96. ચલો હવે છેલ્લો દાખલો છે વિભાગ બી પ્રકરણ 2 નો. અવયવ પાડો 20x² વત્તા x ઓછા 1. અહીંયા તમને જે બહુપદી આપી 20x² વત્તા x ઓછા 1. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આમ જોઈને ગભરાઈ જાય, સર આમાં શું કરવાનું? બહુ સિમ્પલ છે, જુઓ ધ્યાનથી. છેલ્લા પદનો પહેલા પદના સહગુણકનો ગુણાકાર કરો. તો જુઓ 20 એકા 20. હવે 20 ના એવા ભાગ પાડો કે જેનો ગુણાકાર 20 આવે પણ સરવાળો અથવા બાદબાકી 1 આવે, મતલબ વચ્ચેની સંખ્યા. અહીં કશું ના આવે તો બેટા શું સમજવાનું? 1. ચલો તો 5 ચોક 20 અને 5 માંથી તમે 4 બાદ કરો તો પણ કેટલા આવે? 1 આવે, કારણ કે પ્લસ છે. ચલો તો અહીંયા x ની જગ્યાએ આપણે શું લખીશું? 20x² વત્તા 5x ઓછા 4x ઓછા 1.
કેમ એવું લખ્યું કે 5 માંથી 4 જાય, પ્લસ માઇનસ માઇનસ, 5 માંથી 4 જાય તો કેટલા વધે? 1. ચલો, હવે 4 પદ થઈ ગયા, બંનેમાંથી કોમન કાઢો તો શું કોમન નીકળે? 5 ચોક 20, એટલે 5x common નીકળ્યા. તો અહીં શું વધશે? 4x વત્તા 1. અહીંયા માઇનસ 1 કોમન નીકળે એટલે અહીંયા શું વધે? 4x વત્તા 1. તો બે કૌંસ શું બન્યા? 5x ઓછા 1 અને 4x વત્તા 1. ઓકે બેટા, તો અહીં આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 2 બહુપદી વિભાગ બી અહીંયા કમ્પ્લીટ પૂરો થાય છે, બરાબર? દરેક વિદ્યાર્થી ખાસ જણાવવાનું કે રોજ તમને યુટ્યુબ ચેનલ પર એસાઇનમેન્ટ સોલ્યુશન એક વિડીયો ચોક્કસથી મળતો રહેશે. ધોરણ 6, 7, 8, 9 બધા જ ધોરણના એસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો ચોક્કસથી મળશે, બરાબર? તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. ઓકે, ચલો, thank you.